અબરાજીમાં પ્લાસ્ટિક રિસાયકલ ઉદ્યોગની કફોડી હાલત પચાસ ટકા કારખાના બંધ થતાં હજારો લોકો બેકાર બન્યા ધોરાજી સહિત ગામોમાં પ્લાસ્ટિક રિસાયકલના આશરે છસ્સો જેટલા કારખાના આવેલા છે વેસ્ટમાંથી બેસ્ટ બનાવતા આ કારખાનાઓ મૃતહપ્રાય અવસ્થામાં આવી ગયા છે આ ઉદ્યોગને મંદીનું ગ્રહણ લાગતા અનેક પરિવારની રોજીરોટી છીનવાઈ ગઈ હોય તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે આવા સંજોગોમાં સરકાર આ દિશામાં યોગ્ય વિચારી પ્લાસ્ટિકના રિસાયકલિંગ કરતા કારખાના ઉપર સામે જોવે તેવી માગ ઉઠવા પામી છે વેસ્ટમાંથી બેસ્ટ કરવાના ઉદ્યોગનું એક માસનું અંદાજીત ચાલીસ કરોડ થતું હતું અઢાર થી વીસ હજાર લોકોને સીધી સ્વરોજગારી મળતી હતી તેમજ અન્ય રોજગારીમાં ટ્રાન્સપોર્ટેશન રિક્ષાઓ હોટલો લોથવાડા સહિતના પાંચ હજાર વધારાના લોકોને રોજીરોટી મળી રહેતી હાલ પ્લાસ્ટિક ઉદ્યોગમાં રો મટીરિયલ્સના ભાવ વધતા ધંધાઓ મૃતપ્રાય થઈ રહ્યા છે સમગ્ર દેશમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું સ્વચ્છ ભારત અભિયાનનું કાર્ય ધોરાજી સહિતના ગામોમાં થાય છે ભારતના જુદા જુદા રાજ્યોમાંથી રોજ સુધી એકસો પચાસ જેટલા વેસ્ટ પ્લાસ્ટિકના ટ્રક ધોરાજીમાં આવી રહ્યા છે પરંતુ ભાવમાં ફેરફાર થવાના કારણે પ્લાસ્ટિક રિસાયકલિંગ ઉદ્યોગ જાણે મૃતહ અવસ્થામાં આવી ગયો હોય તેવું ચિત્ર ઉપસી આવ્યું છે ધોરાજીમાં હાલમાં એકસો કરતા પણ વધારે પ્લાસ્ટિકના રિસાયકલિંગના કારખાનાઓ બંધ થઈ ગયા છે અને અમુક કારખાનાઓમાં તો મંદીના લીધે ઇલેક્ટ્રિક કનેક્શનો કટ કરાવી નાખ્યા છે અને અમુક કારખાનાવાળાઓએ વીજ લૂડ ઘટાડી દીધા છે અહેવાલ ફિરુઝ જુનેજા લોકાર્પણ દિલીપ સિદ્ધપ્રા જે ભાઈ અત્યારે પ્લાસ્ટિક કારખાન જુદાનું આવે છે કેટલા કારખાના બંધ છે કારણ શું બધું અત્યારે બંધમાં બસ ઉપર લેવલે થોડુંક આમાં પેલું બધું રિસાયકલ પ્રોસેસ છે તો એમાં બહુ એટલી બધી કે આ જીએસટી ને આ કે બધું બધું છે એની હિસાબે થોડુંક અટવાય છે બધું કામકાજ બરાબર અને કેટલા બધા યુનિટ અત્યારે ધમધમતા જે બ ચોવીસ કલાક ચાલવું જોઈએ એમાં બાર કલાક પાંચ છ કલાક માન ચાલે છે કારખાના બધા બહાર થી માણસો આવે ને બાર થી બધા માણસો આવે છે

ધોરાજીની અંદર રિસાયકલિંગ પ્લાસ્ટિકનો મોટામાં મોટો ઉદ્યોગ આવેલો છે અને સંપૂર્ણ ધોરાજીની અંદર આ મહત્વનો ધંધો છે એના કારણે નાના મોટા તમામ લોકો આ ધંધા રોજગાર સાથે સંકળાયેલા છે અને ખાસ કરીને મજદૂરો આ પ્લાસ્ટિકની અંદર મંદી આવવાના કારણે ખૂબ હેરાન થયા છે કારણ કે એને પૂરતી રોજગારી મળતી નથી જેનો રોટલો જ મજૂરી ઉપર છે એના અહીંયાથી ધોરાજી ઇજરત કરીને મોટા ભાગના મજૂરોને ધોરાજી છોડવું પડ્યું છે કારણ કે એક મહિનાની અંદર પાંચથી છ દિવસ સુધી ડાલતું હોય તો પચીસ દિવસો લોકો શું કરે આના કારણે મજદૂરો ખૂબ દુઃખી છે અને મુખ્ય કારણે ધોરાજી પડી છે કારણ કે નાના મોટા ધંધા રોજગાર પ્લાસ્ટિક ઉદ્યોગોના આધારે જ સંકળાયેલા છે અને આ ધંધો ભાંગવાના કારણે ધોરાજીની આમ જનતાને પણ ખૂબ મુશ્કેલી છે અને ધોરાજીના લોકોને પણ ભવિષ્યમાં અંદર ધોરાજી છોડીને બહાર જવું પડે એવી ભીતી છે અને ધોરાજીની અંદર સંપૂર્ણ રીતે પડી ભેંગ છે અને સરકારને પણ વિનંતી છે કે આ ધંધાને પ્રોત્સાહન કરવા માટે કોઈ પણ યોજના લાગુ કરવામાં આવે જેથી કરીને સ્વચ્છ ભારત અભિયાન હેઠળ

પચીસ થી ત્રીસ ટકા ફેક્ટરીઓ બંધ હાલતમાં છે અને પચીસ થી ત્રીસ ટકા બીજી પચીસ થી ત્રીસ ટકા અમારે અત્યારે મંદી માહોલ છે અને અમને ખૂબ જ ચિંતા થઈ રહી છે કે આવનારા સમયની અંદર અમારા ઉદ્યોગનું શો થશે અને બીજું જે બારથી મજૂરો આવે છે તેને અમે રોજગારી અત્યારે મંદીને કારણે રેગ્યુલર આપી નથી શકતા એટલે બારના મજૂરો અમારે ત્યાં રહેતા નથી એટલે મજૂરોની પણ તકલીફ છે તકલીફ થવાનું કારણ મંદી છે શું કારખાના પ્લાસ્ટિક ખરેખર તો ઘણા કારણો છે મંદી આવી છે કારણ કે એક તો તો અમને સારો વેસ્ટ નથી મળતો એના હિસાબે અમારી પડતર નથી વેચતી આ એક કારણ છે અને બીજું ટ્રાન્સપોર્ટના ભાડાઓ પ્રોબ્લેમો આવે છે બીજું અત્યારે વીજળીના જે બિલ છે એમાં પણ ગવર્મેન્ટ અમને કાંઈ પણ જાણ કર્યા વિના છેલ્લા બે થયા બે વર્ષ પહેલાના અમને ભાવ વધારા મૂકી અને અમને બિલ આપવામાં આવ્યા છે આ પણ એક કારણ હોઈ શકે શું સરકાર પાસે શું અપેક્ષા અમે તો સરકાર પાસે એક અપેક્ષા રાખીએ છીએ કે આ પ્લાસ્ટિક રિસાયકલિંગ ઇન્ડસ્ટ્રી છે ખરેખર આ ગવર્મેન્ટ સ્વચ્છ ભારત મિશનની અંદર આ ઇન્ડસ્ટ્રી સમાવેશ કરવો જોઈએ અને બને એટલી આ ઇન્ડસ્ટ્રીને સહાય આપવી જોઈએ